આપણી પાટણની લોકસભાના ઉમેદવાર મુળજીભાઈ જીતેષભાઈ ચૌધરી અને સર્વ કોંગ્રેસનો પરિવાર અને આપ સૌ વડગામ વિધાનસભાના રૂપાલ ગામના મતદાર ભાઈ બધી જ વાત માની આપણા પાડોશી મુકેશભાઈએ કરી અને મેં તમારી વચ્ચે પચાસ વખત બોલ્યો છું આજે એટલું બાર કેવું છે કે ધારો કે ચંદનજીભાઈ જીગ્નેશભાઈ રૂપાલમાં ના હોય અમે પ્રચાર માટે ધારો કે આયા હોય નહીં અને કોઈ મુદ્દે ભાષણ નથી કરતા હવે તમારા આત્માને પૂછો તમારું હૃદય શું કે છે કે આ પાછા લવાય એટલું તમે વિચાર કરો જે લોકોએ તમારો માટલો તેલનો ડબ્બો પેટ્રોલ ડીઝલ ભાડા પરિવારના વિદ્યાર્થીઓની બાળકોની ફી હોસ્પિટલના બિલ આટલા ભયંકર મોઘા કર્યા પણ ફરી તમે આ ચોરું ન લાવશો તો આ બેલ મુજબ માર એટલું જ થયું ને મને લાગે છે કે નરેન્દ્રભાઈ જે બી બધી જાત જાતની વાતો કરે છે આપણે એટલું વિચારવાનું છું મારા પરિવારનો ચૂલો ચાલો થયો હું ખેત મજૂર છું એટલું વિચારવાનું મારી રોજગારી વધી હું ખેડૂત છું તમારે વિચારવાનું મને ટેકેરા ભાવ મળ્યા મારી આવક ડબલ થઈ હું વિદ્યાર્થીઓ તો વિચારવાનું કે પેપર કેમ ફૂટી રહ્યા છે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કેમ થતી નથી કેમ નવી રોજગારી મળતી નથી આટલા સાચા સવાલો આપણે વિચારીએ તો મને લાગે છે કે દિવા જેવું બધું સ્પષ્ટ છે આ લોકો શું કરે છે છૂટડી વખતે બરાબર ઘેરી મેર અને ચંદન જીવે નું ટાઈટ ચાલી રહ્યું છે બનાસકાના પાટણમાં એટલે પેલા બે ચોર આવશે અને મંદિર મસ્જિદ હિન્દુ મુસ્લિમ ભારત પાકિસ્તાન વાત કરશે અને એમને એવું છે કે બધા આ લપેટમાં આવી જશે આ વખતે પાટણ ને બનાસકા ટાઈમની લપેટમાં આવવાના નથી એ તમે લખી રાખો અને પાટણ ને બનાસકા જે પવન છે જે કરંટ છે લોકોમાં એનો મેસેજ આખા ગુજરાતમાં બી છે અને હવે બધા રાષ્ટ્રીય ચેનલ વાળા પૂછવા આવી રહ્યા છે ગેની બેન અને ચંદનજીભાઈને તો શું લાગે છે બાકી કોઈ પૂછતું નતું આ ગુજરાતની રાજકીય પરિસ્થિતિની નોંધ લેવી પડી હોય રાષ્ટ્રીય છાપા વાળા ચેનલો વાળાએ તો ચંદનજી ઠાકોરને ગેની બેને જે માહોલ ઉભો કર્યો એના કારણે આજે તમારા બધાના આશીર્વાદ માંગવા આવ્યા છે મને રૂપાલ ગામના બુથમાંથી જેટલા વોટ નીકળ્યા મારાથી વધારે ચંદનજીનો વોટ મળશે તો હું થઈશ મારાથી વધારે વોટ ચંદનજી ઠાકોરને મળશે તો હું રાજી થઈ અને એના માટે સર્વ સમાજના લોકોને હાથ જોડીને વિનંતી કરું છું અપીલ કરું છું પરમા કાકા જેવા વડીલો પણ બેઠા છે નટુભાઈ પણ આપણા માટે જબરદસ્ત ચૂંટણીમાં ખૂબ દોડ્યા હતા આપ સૌ વડીલો આગેવાનોએ મહેનત કરી છે યુવાન મિત્રોએ મહેનત કરી છે આપ સૌ આ વખતે ચૂંટણીમાં પરસ્પર વિવેકપૂર્વક જે લોકોએ આટલી ભયંકર બેરોજગારી મોંઘવારી દેશમાં ઉભી કરી જેમના રાજમાં આ દેશમાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવવામાં આવી જેમના રાજમાં કુસ્તી કરનારી આંતરરાષ્ટ્રીય કક્ષાના મેડલ લાવનારી દીકરીઓએ દિલ્હીમાં ધરણા કરવા પડ્યા કે અમારી પર બળાત્કાર થયો છે ફરિયાદ લો આ નરેન્દ્ર મોદી એક શબ્દ બોલવા તૈયાર નથી એની ભાજપ સરકાર મગરું નામ મરી પાડતી નથી તો આવા માણસોને તમે ફરી લાવશો આજે પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે ક્ષત્રિય સમાજનું અપમાન નથી કર્યું ગુજરાતની અને દેશની દરેકે દરેક બહેનો દીકરીઓનું માતાનું અપમાન કરું છું આવી ભાવના કરે આજે એટલે કહેવા માટે ઘણું છે પણ ચૂંટણી હોય તો રાત ટૂંકીને વેશ જાજાઓ ઘાટ હોય બીજા ગામોમાં મીટિંગ માટે જવાનું છે આપ સૌ સમજદાર છો જે પણ મિત્રો ઉપસ્થિત હતો કહેજો આખા તાલુકામાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય આખા ગુજરાતમાં તાલુકામાં નહીં આખા ગુજરાતમાં અને દેશમાં સાહીઠ પાસઠ ટકાથી વધારે મતદાન થતું હોતી નથી આ પાંત્રીસ ટકા લોકો જે વોટ જે નથી આપતા ને આપણા વોટ છે એ લોકોને બુથ ઉપરથી તમે રેલી કરો કે આ વખતે મતદાન કરો નહીં તો લોકતંત્ર નહીં બચે બંધારણ નહીં બચે બાબા સાહેબનું અને દુનિયાભરની તારાશાહી આવવાની છે આમને એક જ છે

હલકી ગુણવત્તાની દવા બનાવનારી કંપનીઓ લોકોના જીવન જોખમમાં મૂકે છે તમે તમારા પરિવારનું કોઈ સદસ્ય તમારું વડીલ તમારા મા બાપ તમારું બે વર્ષનું બાળક કોઈ ગંભીર બીમારીમાં પટકાયેલું હોય અને મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે લઈ ગયા એવી આશાએ કે એનું જીવન બચી જશે અને હળવી હલકી ગુણવત્તાની નીચી કક્ષાની દવાઓ પધરા દે કોઈ કંપનીવાળા અને તમારા બાળકનું મોત થાય તો આનાથી વધારે ગંદી કોઈ વસ્તુ હોય આનાથી વધારે કમ નસુલકી હોય આવી જે હલકી ગુણવત્તાની દવા બનાવનારી કંપની જોડે હતી કરોડો રૂપિયા નરેન્દ્ર મોદીના ભાજપ સરકારે એટલે ઇલેક્ટ્રોન બોન્ડના નામે લીધા છે આ સુપ્રીમ કોર્ટે ખુલાસો કર્યો જે આખા ગામને શીખ આપવા નીકળ્યા છે બાવંઠ વર્ષ તિરંગુ લેવલી આપણે કહેજો તિરિંગાની યાત્રા કરો આ દેશના બંધારણનું કોઈ દિવસ સન્માન કર્યું નથી એટલે આપણે બધાએ હવે જાગી જવાની જરૂર છે એક નવા પરિવર્તનની જરૂર છે વીસ વીસ ફાવીસ ફાવીસ પરીક્ષાના પેપરો ખૂટ્યા પછી જો યુવાનો ખાલી આઈપીએલની મેચમાં જવાના હોય અને આ સરકાર આજે વીસ હજારની રેલી ગાંધીનગરમાં કરવાના ના હોય તો માફ કરજો કોઈ ભવિષ્ય નથી યુવાનો એટલે આપણે આપણા ભવિષ્યની ચિંતા કરવાની છે અને ચંદનજી ઠાકોર જેવા સાથીને ભારે વધુથી વિજય બનાવો એટલી વાત કરવા માટે એટલી વિનંતી કરવા માટે તમારી વચ્ચે આવીને ઉપસ્થિત રહ્યો છું અને આપ સૌને સુબોધભાઈ ખાસ વાત કરી કે પેપર લીકનો મુદ્દો ઉપાડવા જેવો જરૂર છે પેપરના લીક ના મુદ્દે એટલું કહેવા માંગુ છું યુવાન મિત્રો ખાસ યાદ રાખજો તમે સરકારને પૂછો કે બાર પરીક્ષાના પેપર ફૂટ્યા ફૂટ્યા કે તમને આંકડો આપે તમને ખબર છે યુવાન મિત્રો આંકડો કેમ જાહેર નથી કરતા જોયું એવું કે જિગ્નેશભાઈ જે વિધાનસભાનો સવાલ પૂછેલો એવું કે અઢાર પેપર ફૂટેલા તમારે કહેવાનું તો અઢાર એફઆઈઆર હતા હોવ જેટલા પેપર ફૂટ્યા એટલે એફઆઈઆર કરવી પડે કેટલી એફઆઈઆર ની સામે ધરપકડ કરવી પડે કેટલાની સામે ટ્રાયલ એટલે મુકદમો કેસ ચલાવવો પડે અને એમાં જેટલા બી આરોપી હોય એને અમદાવાદની સેન્ટર જેલ ભેગા કરવા પડે એટલા માટે તમને સાચો આંકડો આપતા નથી આજે સુપ્રીમ કોર્ટે જે ઇલેક્ટ્રોન બોન્ડનો ખુલાસો કર્યો તમને બધાને લાગતું હશે કે અમારા જીવનને શું લેવા દેવા તમારા મારા ટેક્સના પૈસા સરકારી તિજોરીમાં જાય છે જે ઉદ્યોગપતિ ને કોર્પોરેટ કંપનીના માલિકો જોડે જે પૈસા છે એમની ફેક્ટરીઓ એમના પ્લાન્ટમાં એમના પ્રોજેક્ટમાં જે મજૂરો પરસો પાડે છે એમાંથી પેદા થયેલા પૈસા છે ને એની લૂંટ ચલાઈ રહ્યા છે એ આપણા પૈસા છે આ જીએસટી લગાડી વેપારીઓની ઉપર પેટ્રોલ ડીઝલના આટલા ભાવ વધારે એમાં જે ટેક્સ વધાર્યો એકાવન લાખ કરોડ ભેગા કર્યા એકાવન લાખ કરોડમાંથી તમે કહો તમારા મહેમદપુરના દવાખાનામાં સીટી સ્કેનનું મશીન લાવવાનું તો પૈસા નથી આપણે ધર્મની કોઈ વાતમાં ના આવીએ જેને જે ધર્મમાં માનવું એ માને આપણા ઉમેદવાર માનીએ ચંદનજીભાઈ એ સદારામ બાપાના ભક્ત છે કોઈ જલારામ બાપાનું ભક્ત હોય કોઈ રામમાં માનતું હોય કોઈ રહીમમાં માનતું હોય કોઈ રવિદાસમાં માનતું હોય કોઈ નાનકમાં માનતું હોય